વાવ, ધરણીધર અને થરાદ તાલુકાના ખેડૂતો માટે એક મોટા અને રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી સિંચાઈના પાણીની રાહ જોઈ રહેલા ખેડૂતોની આશા પૂરી થઈ છે, કારણ કે ગઢસીસર બ્રાન્ચ કેનાલમાં આખરે પાણી છોડવામાં આવ્યું છે. આ નિર્ણયથી ખેડૂતોમાં ખુશીની લાગણી વ્યાપી છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની સૂચનાના પગલે નર્મદા વિભાગના અધિકારીઓએ આ કાર્યવાહી કરી છે. ખેડૂતો દ્વારા સતત કેનાલમાં પાણી છોડવાની માગણી કરવામાં આવી રહી હતી. ચોમાસું સિઝન અતિવૃષ્ટિના કારણે નિષ્ફળ ગઈ હોવાથી ખેડૂતોએ પોતાની આશા શિયાળુ વાવેતર ઉપર બાંધી હતી, ત્યારે આ સિંચાઈનું પાણી જીવનદાન સમાન સાબિત થશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નર્મદા વિભાગના અધિકારીઓને તારીખ 17મીના રોજ પાણી છોડવાની સૂચના આપી હતી અને તે મુજબ આજે કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોની ચિંતા દૂર થઈ છે. ગઢસીસર બ્રાન્ચ કેનાલનું પાણી મળવાથી ખેડૂતોએ કરેલા શિયાળુ વાવેતરમાં એરંડા, રાયડો, જીરું, ઘઉં સહિતના મહત્વના પાકોને સીધો અને મોટો ફાયદો થશે. આ પાણી આવવાથી ત્રણેય તાલુકાના ખેડૂતોના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે.